ભાવનગરના પ્રાઇમ લોકેશન એવા કાળિયાબીડમાં સાગવાડીમાં આજે આપણે આવી ગયા છીએ એક ફોર બીએચકે ટેનામેન્ટની વિઝિટ કરવા માટે. આ મકાન એકસો બે વારના પ્લોટમાં બનેલું છે. એન્ટર થતાં વિશાળ ફળિયું મળી જાય છે. કાર પાર્કિંગ અહીંયા આગળ મળી રહેવાનું છે. પાર્કિંગ ટાઇલ્સ કંઈક આ રીતે રહેવાની છે, સુંદર ડિઝાઇનની, જે તમે જોઈ શકો છો. ફળિયામાં સબમર્સિબલ અને એક ત્રણ હજાર લીટર અંડરગ્રાઉન્ડ વોટર ટેન્ક આપેલ છે. ઉપરની સાઈડ ઓપન ટેરેસના લીધે સારો એવો છાંયો પણ મળી જાય છે. ઘરનું એન્ટ્રન્સ આ રીતે રહેવાનું છે. એન્ટર થતાં જ આપણને લાર્જ લિવિંગ રૂમ મળી જાય છે. ડોરનું ફિનિશિંગ કંઈક આ રીતે રહેવાનું છે. સામેની દિવાલ પર ટીવી યુનિટ માટેના પોઈન્ટ મળવાના છે. આ મકાનનું બાંધકામ બાવીસો સ્ક્વેર ફૂટનું છે અને ટોટલ ચાર બેડરૂમ મળવાના છે. અહીંયા આગળ આપણને સેપરેટ પ્રાઇવેટ કિચન મળી જાય છે, જેમાં એલ શેપનું platform, wash basin, storage space મળવાના છે. થોડી ડિટેલિંગની વાત કરીએ તો માર્બલ ફિનિશિંગ દરેક બારી બારણામાં છે. સાથે એલ્યુમિનિયમ સેક્શનની વિન્ડો આપેલી છે. સાથે જે સિક્યુરિટી ગ્રીલ છે તે અંદરની સાઈડ છે, એટલે કાટ લાગવાની શક્યતા ઘણી ઓછી થઈ જાય છે. અહીંયા આગળ મળે છે એક વોશ બેસિન, જે પેસેજ એરિયામાં આપેલી છે. ત્યારબાદ આવે છે આપણો ફર્સ્ટ માસ્ટર બેડરૂમ. દરેક રૂમમાં પ્રીમિયમ લાઇટ ફિટિંગ, એસીના પોઈન્ટ અને બેડ સાઇડ સ્વિચ કનેક્શન પણ આપેલા છે, કે જેનાથી છે ને ઘણું કમ્ફર્ટેબલ રહે છે લાઇટિંગ ફેસિલિટીમાં. એક વેન્ટિલેશન વિન્ડો છે અને સ્ટોરેજના કબડ અને માળિયું અહીંયા આગળ આપેલું છે. અટેચ વોશરૂમ આ રીતે રહેવાનું છે. દરેક પ્રીમિયમ ફિટિંગ, બ્યુટીફુલ ડિઝાઇનની ટાઇલ્સ અને વોશ બેસિન સાથેનું પ્રિશિયસ વોશરૂમ રેડી કરેલ છે. ફ્લોરિંગ ટાઇલ્સ આ રીતે મળવાની છે. ત્યારબાદ અહીંયા મળે છે કોમન એટેચ વોશરૂમ. દરેક બાથરૂમની ટાઇલ્સ ડિઝાઇન યુનિક રહેવાની છે. અહીંયા આવે છે વોશેડ એરિયા, કે જ્યાં સ્ટોરેજ સ્પેસ અને વિશાળ એરિયા મળી જાય છે, જેથી અગર શેડ નાખી દેવામાં આવે તો સ્ટોરેજ સરખી રીતે થઈ શકે અને વોશિંગ મશીન, ઘરઘંટી જેવા સામાન પણ રાખી શકાય છે. દાદર નીચે પણ સ્ટોરેજ સ્પેસ સાથે હાફ સ્ટેજ પર બે જગ્યાએ સ્ટોરેજ સ્પેસ મળવાની છે. દાદરમાં વુડન ફિનિશિંગની ટાઇલ્સ છે અને એલ્યુમિનિયમ ગ્રીલ આપેલી છે. ત્યારબાદ ફર્સ્ટ ફ્લોર પર આ છે second bedroom with ventilation window and storage facility. અહીંયા પણ એસીના પોઈન્ટ મળવાના છે.
છે થર્ડ બેડરૂમ, જેમાં વેન્ટિલેશન વિન્ડો અને એટેચ વોશરૂમ મળે છે. ટાઇલ્સનું ફિનિશિંગ, એસેસરીઝ, વોશ બેસિન આ રીતે મળી જવાનું છે. સાથે લાર્જ સ્ટોરેજ સ્પેસ મળી રહેવાનો છે. હવે લાસ્ટ ફોર્થ બેડરૂમ છે, જે સુપર માસ્ટર બેડરૂમ કહી શકાય, કેમ કે આ હોલની સાઇઝનો રહેવાનો છે, જ્યાંથી તમે ઓપન ટેરેસ બાલ્કની એક્સેસ કરી શકો છો. આપણી ઓપન ટેરેસ બાલ્કની, જેની સાઇઝ ખૂબ વિશાળ છે અને અહીંયાથી તમે ટેરેસ એક્સેસ કરી શકો છો. રીતે અહીંયા ડોરનું ફિનિશિંગ રહેવાનું છે. ફ્લોર પર એક કોમન એટેચ વોશરૂમ આ રીતે મળવાનો છે. બધા વોશરૂમના ડોર પીવીસીના રહેવાના છે. ટેરેસ પર એક હજાર લીટર ઓવરહેડ વોટર ટેન્ક મળે છે. ટેરેસની ટાઇલ્સ આ રીતે રહેવાની છે. પ્રાઇસની વાત કરીએ તો સત્યોતેર લાખ રૂપિયા પ્રાઇસ અહીંયા આગળ રહેવાની છે અને કમ્પ્લીટ ડિટેલ ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. અને આવા જ ભાવનગરના property blog જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયો લાઇક તો કરી જ લેજો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ.